Pushpa Kendra Rajkot, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હેતલબેન.
ગામ?
રાજકોટ.
હવે તમને શું શું તકલીફ હતી?
પગની ને કમરની ને કબજિયાતની.
અને બીજું?
હા, સફેદ પાણીની તકલીફ હતી.
સફેદ પાણીની.
હા.
હવે સફેદ પાણીમાં કેટલા દિવસમાં?
એમાં તો સાવ ફેર પડી ગયો. 3 દિવસમાં જ.
3 દિવસમાં 3 જ વખત દવા પીવાની દીધી.
હા. હા.
હવે કમરમાં?
કમરમાં હવે થોડુંક એમ 25% જેવું છે હવે.
હા, અને કેટલા સમયથી તકલીફ હતી?
એ 10-12 વર્ષે તકલીફ હતી કમરની.
હા, અને સફેદ પાણીની કેટલા સમયથી તકલીફ હતી?
એ એમ જો તો એનાથી થોડુંક ઓછું એમ.
હા, અને પગમાં?
હમ હમ. પગમાં હવે થોડોક દુખાવો છે.
હા, પહેલાં કેટલા સમયથી હતો?
હા, તો અમારા લગભગ મેરેજ થઈ પહેલાંનો હતો દુખાવો હતો.
હા, દુખાવો કેટલા વર્ષથી અંદાજે?
હા. અંદાજે તો 15 વર્ષ થઈ ગઈ છે.
એટલે તો એમાં બધું કરી લીધું હતું ને, બાકી કાંઈ નહોતું?
હા, બધું બાકી કાંઈ નહોતું રાખ્યું.
છેલ્લે હું
વિટામિનની ગોળી મને દીધી હતી, એ હું પીતી.
એ પીધી હતી.
હા.
છેલ્લે ઓપ્શનમાં ડૉક્ટરે શું કીધું હતું?
ઓપરેશન કરાવવું પડશે એમ.
ઓપરેશન. હવે તમને લાગે છે ઓપરેશનની?
ઓપરેશનની જરૂર જ નથી.
રેડી?
રેડી.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા?
એક ભાઈ અમને કીધું હતું કે ત્યાં જાઓ એમ, તમે એના ત્યાં આવ્યા હતા એટલે.
બરાબર ને? હવે બીજાને શું કહેવા માગો?
બરાબર, હા. કે એકવાર અહીંયા લેજો મુલાકાત, જો તમને લાગે કે ના સારું કામ છે તો પાછા તમે આવજો એમ.
હા, તમને ફાયદો થયો એટલે કયો.
મને ફાયદો થયો એટલે હું કહું છું એમ.
હા, રેડી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બાકી રેડી ને હવે?
બાકી રેડી.
હવે કામ બધું કરો.
બધું કામ કરું છું હવે.
તે દી આખો દી ઘઉં હમા કર્યા તો બહુ વાંધો નહોતો આવ્યો?
ના, કાંઈ વાંધો નતો આવ્યો.
રેડી?
રેડી, હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.